કપાસ, મગફળી અને એરંડામાં સલ્ફર ખાતર એક મહત્ત્વનું પોષક તત્વ છે. ગુજરાતના મોટા ભાગના ખેડૂતો જે કપાસ, મગફળી અને એરંડાની ખેતી કરે છે એ વધતા ઓછા પ્રમાણમાં સલ્ફર વાપરે છે. પણ મુખ્ય સમસ્યા એ થાય છે ખેડૂતોને, ઘણા ખેડૂતોનો એ પ્રશ્ન આવી રહ્યો છે કે આખી સિઝન પૂરી થઈ જાય છે તો પણ સલ્ફર પૂરેપૂરું ઓગળતું નથી. આથી મિત્રો, આપણે સલ્ફર ખરીદતી વખતે સારામાં સારી ગુણવત્તાનું સલ્ફર ખરીદીએ એ જરૂરી છે. સારી ગુણવત્તાનું આપણે સલ્ફર ખરીદશું તો આપણા કપાસ, મગફળી, એરંડા તેમજ કઠોળ પાકોને મહત્તમ ફાયદો થશે. આ મહત્તમ ફાયદો કેવી રીતે થશે અને સારી ગુણવત્તાના સલ્ફરની ઓળખ કેવી રીતે કરવી એ મુદ્દાને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. મિત્રો, આ કોરોમંડલનું ગ્રોમોર સલ્ફામેક્સ છે. આ જે સલ્ફર છે ગ્રોમોર સલ્ફામેક્સ, એની ખાસિયત એ છે કે એ પાણીમાં ખૂબ જ ઝડપથી ઓગળી જાય છે. આપણે જોયું કે આપણે પાણી નાખ્યું અને તરત જ એ કોઈપણ જાતના મુવમેન્ટ વગર એના જે દાણા છે એ ઓગળવાની શરૂઆત થઈ ગઈ છે. પાણીનો રંગ આપણને સંપૂર્ણ રીતે બદલાતો જોવા મળી રહ્યો છે. આ એટલા માટે થઈ રહ્યું છે કે કોરોમંડલનું ગ્રોમોર સલ્ફામેક્સ જે છે એ ફાસ્ટ સલ્ફર રિલીઝ એટલે કે FSR ટેકનોલોજીથી નિર્મિત કરવામાં આવ્યું છે. અને આ ટેકનોલોજીના કારણે જ્યારે આપણે કોરોમંડલનું સલ્ફામેક્સ ખેતરમાં નાખીએ છીએ તો 8 દિવસથી લઈ અને 120 દિવસ સુધી એની અસર રહે છે અને ખૂબ જ ઝડપથી એ જમીનમાં ભળે છે અને પાકને ખૂબ જ ઝડપથી પોષણ આપે છે. આપણે જ્યારે એ કોરોમંડલનું સલ્ફામેક્સ નાખીએ છીએ તો એના જે પાર્ટિકલ્સ છે એ જમીનમાં એટલી ઝડપથી પ્રસરે છે અને છોડને એની લાંબા ગાળા સુધી અસર થાય છે. હવે તમને પ્રશ્ન થતો હશે કે લાંબા ગાળા સુધી કેમ અસર થાય છે? અત્યારે તમને સ્ક્રીન ઉપર સલ્ફામેક્સના દાણા જોવા મળતા હશે. એમાં તમે દાણાદાર જે ખાતર છે એ જોશો તો એ જે એના જે 40% દાણા છે એ નાની સાઇઝના છે અને 60% દાણા મોટી સાઇઝના છે. તો આના કારણે જ્યારે આપણે સલ્ફામેક્સ નાખીએ છીએ તો જે 40% નાની સાઇઝના દાણા છે એ સૌથી પહેલાં ઓગળવાની શરૂઆત થાય છે અને પછી ધીરે ધીરે જ્યારે પાક પ્રગતિમાં આવે છે ત્યાર પછી જે 60% બાકીના જે મોટા દાણા છે એ ઓગળવાની શરૂઆત થાય છે અને આના કારણે આપણને લાંબા ગાળા સુધી સલ્ફરનો લાભ આપણા પાકમાં મળે છે. આપણે પહેલાં વાત કરીએ એમ કે કપાસ, મગફળી અને એરંડા આપણા ગુજરાતના ત્રણ મહત્ત્વના તેલીબિયા પાકો છે. આ પાકોનું વાવેતર આપણે કરીએ તો એમાં સલ્ફામેક્સની જો આપણે એનો વપરાશ કર્યો હશે તો આ ત્રણેય પાકોમાં તેલની ટકાવારી વધશે. તેલની ટકાવારી વધશે એનો મતલબ કે ત્રણેય પાકોનું ઉત્પાદન વધશે. કોરોમંડલનું જે ગ્રોમોર સલ્ફામેક્સ છે એ ખૂબ જ શક્તિશાળી ફૂગનાશક તરીકે પણ કામ આપે છે અને એની સાથે આપણી જમીનમાં જે સાર રહેલો છે એને પણ તોડવાનું કામ કરે છે. આપણા ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં જમીનમાં સારનું પ્રમાણ વધારે છે, તો આ જે સલ્ફર છે એ ત્રણ કામ કરે છે. પહેલું કામ કરે છે કે દાણામાં તેલની ટકાવારી વધારે છે, એટલે આપણે જે ઉત્પાદન થાય છે એનો વજન વધી જાય છે. બીજું કામ છે ફૂગનાશક તરીકે આપે છે, શક્તિશાળી ફૂગનાશક એ સાબિત થાય છે. અને ત્રીજું જે કામ છે, જે જમીનમાં સારનું પ્રમાણ વધારે છે એમાં સારને તોડી અને એ જમીનનો સાર આ ઓછું કરે છે. હવે આપણે વાપરવાનું કેટલું છે એની આપણે વાત કરીએ તો પ્રતિ એકર 10 કિલોથી લઈ અને 15 કિલો સુધી કોરોમંડલનું ગ્રોમોર સલ્ફામેક્સ આપણે વાપરી શકીએ છીએ. સામાન્ય રીતે એવી સલાહ છે આપને કે પાયાના ખાતર તરીકે તમારે સલ્ફામેક્સ વાપરવાનું છે, પણ કોઈ કારણોસર જો આપણે પાયાના ખાતરમાં ન આપી શકીએ તો પાળા ચડાવતી વખતે પણ આપણે કોરોમંડલનું સલ્ફામેક્સ આપી શકીએ છીએ. મિત્રો, અત્યારે આપણા ભારતમાં જે મુખ્ય તત્વ, એક જે મહત્ત્વનું તત્વ છે જે જમીનમાં ઓછું થઈ રહ્યું છે એ છે સલ્ફર. તો સલ્ફરની ઉણપ હશે તો આપણને ઘણા બધા નુકસાન થશે, આપણની જમીનને નુકસાન થશે અને આપણા ઉત્પાદનમાં પણ કાપ આવશે. એટલે આપણે સલ્ફર જ લેવાનું છે તો આપણે ટ્રાય કરીએ કે આપણે સારામાં સારું સલ્ફર લઈએ. દરેક સલ્ફર મિત્રો સલ્ફામેક્સ નથી હોતું. આ વીડિયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. જેવી રીતે આ પાણીમાં સલ્ફર ઝડપથી ઓગળી ગયું છે એવી જ રીતે તમારા મન અને મગજમાં મારી જે વાત છે એ પહોંચી ગઈ હશે એવી આશા સાથે જય કિસાન.